નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ભાવનગર સોમનાથ હાઈવે ઉપર એકત્રીસ ડિસેમ્બરને લઈને અમરેલી જિલ્લા પોલીસ તંત્ર એલર્ટ. જાફરાબાદના ટીંબી ચેકપોસ્ટ ઉપર એકત્રીસ ડિસેમ્બરને ધ્યાને લઈ એસપી હરેશ વોરા સહિત પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. નાગેશ્રી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી વાહન ચેકિંગ કરવામાં આવ્યું. જિલ્લામાં પોલીસ દ્વારા સોળ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. એકત્રીસ ડિસેમ્બરને અનુલક્ષીને નાગેશ્રી, ખાંભા, સાવરકુંડલા, રાજુલા સહિત સોળ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી. એકત્રીસ ડિસેમ્બરને લઈ કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં પ્રવાસીઓનો જમાવડો જોવા મળતો હોય છે. રાહદારીઓ અને વાહન ચાલકોનું પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.
Bhavnagar range I G P Shri Gautam Parmar સાહેબના આદેશ મુજબ અને અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને સીધા સુપરવિઝન નીચે આજે અ, સમગ્ર જિલ્લામાં આ વાહન ચેકિંગનું એકત્રીસ ડિસેમ્બરને લઈને અ, ચાલુ છે કાર્યવાહી. જે અનુસંધાને આજે ટીંબી ચેકપોસ્ટ ઉપર મારા સુપરવિઝન નીચે બે પીએસઆઈ અને પંદર માણસો અ, આખી રાતનું આ ચેકિંગ છે જુદા જુદા વિભાગની અંદર, જેમાં કોઈ પ્રોહી પદાર્થ પીધેલા હોય, ડ્રાઇવિંગ કરતા હોય કે કબજો હોય એની અ, ચેકિંગ કરવાની અને શંકાસ્પદ વ્યક- અ, ચીજવસ્તુઓ ચેક કરવાની કામગીરી ચાલુ છે, કારણ કે ઉના તરફથી જે આવતો રોડ છે એ દીવ તરફથી આવે છે, એટલા માટે આ ખાસ ચેકિંગ આજે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને કારણે રાખવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચેક વ્યક્તિઓ મળી આવેલા છે, જેની વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો, સઘન ચેકિંગ અત્યારે જે છે એ ચાલી રહ્યું છે અને રાત્રિ દરમિયાન આખી પૂરી રાત સુધી આ સઘન ચેકિંગ અ, ચાલવાનું છે. જેમ જેમ આપ જોઈ રહ્યા છો, જે વાહનો આવતા જાય છે એમ અમારી ટીમ એને ઘનિષ્ઠ રીતે એનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈપણ વ્યક્તિઓ મળશે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.